આજની મને આ માલ દેવાનો આવ્યો ને આ દારૂની ટાંકી ખાલી પડી છે. હવે કેદી આવશે? મારે કંઈક કરવું પડશે, બીજો માણસ રાખવો પડશે. આ માણસ તો નહીં હાલે. કંઈક તો એનું સેટિંગ કરવું જ પડશે. બે દિવસે મોકલો, મેં તો હજી આવ્યો નહીં. બોલ, હું કરવું નહીં. આજે મેં તો હાલો આવતો લાગે હો. આ છે. એટલે હું આટલી બધી વાર લગાડે છે અહીંયા?
દારૂ લેતો વાર લાગી.
હે? અને આ ટાંકી નાખી દો ઉપર છે.
દારૂ ભર્યો હે, એકમાં પાણી ભર્યું. હું હેલો જો, મારે બીજા ગ્રાહકને દેવા જવાનું.
હવે આજકાલ વેલો આવજો, મારા 10 ગ્રાહક વહી જાય પાછા, બરોબર?
એ હા, એ હા.
જા. ગ્રાહક ના આવતા. આ દો કોથળી નહીં એમ વેચતા, આમ ડાયરેક્ટ પીવાનું વેચી.
હવે કોથળી લાવ.
તો લાવે એક ગ્લાસ. એમ નો એક આ ગ્લાસ બરાબર આવ્યો. અહીંયા પી લો. માલ ઘણો કડક છે. હાલો પૈસા. ના ના, રેવા દો.
પૈસા જોઈએ.
ના ના, નહીં. હા, આગળ નથી કીધા અને
આ ગામ કયું? આ નકરા બે વડા ભેળા થયા લાગે.
હાલતી થાય ને કે એક જ છોકરો પાડી દેવાનો હોય. હમ કોણ હાલ્યું?
બટા, પાણી તો પા.
આવી બાપા, પી લો. કયા ગામના બાપા?
આ જ ગામનો હો, પણ મારો છોકરો વિદેશ રહેવા વહી ગયો છે, જમીન એની આયા હે.
એની કઈ નિશાન છે?
નિશાન એ મારો છોકરો કહેતો ત્યાં મોટી એક પીપર હે.
તો એ તો બાપા આમ રહ્યું. એ તમારા છોકરાનું
મોટી પીપર હતી એમ કીધું એને.
હે રે જો ને હાલા દે.
એ હારું. આ છોકરાને પૂછ્યું, બટા, જમીન કેની હે?
મને નથી ખબર આવે.
આ મારો છોકરો પેલા એક રહેતો.
એ નથી ખબર. હું આયા રહું છું ને આયા કહું છું.
તો આ એમ કહેતો હતા પીપરવાળી જમીન આપણી છે.
મારું ઘર એ નહીં.
તો તું રેસ ક્યાં?
આ પીપર નીચે.
હા, તો આપણે બે અહીં મકાન બનાવી, આપણે બે ભેરા રહી.
હા હા. બાપા, એક વાત કહું?
બોલ ને બટા.
એક અમારા ગામમાં એક મુકેશ છે, એ બધાને દારૂડી આખા ગામમાં કરી દીધા છે.
એ રહે ક્યાં?
એ એક લીમડા નીચે રહે.
લીમડા નીચે તો એક અહીંયા મેં પાણી પીધું હતું, એક જણો બેઠો હતો અહીંયા.
ઈ રહ્યો ઈ.
હાલ તો અહીંયા જાવું છે આપણે.
હા.
આગળ. આ રહ્યો ઈ જ ને?
હા, આ રહ્યો ઈ.
એટલે તું દારૂ વેચેસ?
હા.
આ તારા ધંધા બંધ કરી દેજે હો.
ન કરવા લે.
હા, તો તું જોઈ લેજે.
જોઈ જ લેવાનું છે.
હા, તું જોઈ લેજે.
આ જોઈ લેવું છે લે.
ઈ ઓલો મારું ન માન્યો ને એની ખબર. એના પેલા ઉપર પોલીસ વાળાને ફોન કરી લઉં. હલો, હલો.
હલો.
સાહેબ, એક અમારા ગામમાં દારૂ વેચે છે.
તો ક્યાં વેચે?
એક લીમડો છે મોટો, અહીંયા એક જણ બેઠો, એકમાં દારૂ વેચે છે ને એકમાં પાણી છે.
હા, તો હમણાં આવી.
અમે અહીંયા ઊભા છીએ, તો અહીંયા આવો તમે.
હા.
ઓલો ટાંકો એક કાળા કલરનો છે ને, અહીંયા ઊભા છીએ.
હા, સારું, હાલો આવી.
એ હા. હાલ આપણે ટાંકે ઊભા રહી, સાહેબ અહીંયા જ આવતા છે.
હેલ, આજ તો ઓલા દારૂડિયાને પકડી રાખો.
હાલો સાહેબ. આવતા લાગે, આ ઈ જ લાગે સાહેબ.
બોલો ને, ક્યાં હે દારૂ?
ઓલો લીમડા નીચે એકમાં ટાંકીમાં દારૂ ભરે છે ને એકમાં પાણી ભરે. હાલો આપણે અહીંયા જઈએ.
હાલો.
જો સાહેબ, આ છે આ દારૂ વેચવા.
એટલે તું દારૂ વેચે? હા. હાલ આમ જેલ ભેરી ન થા.
જેલમાં આવું એક શરત.
શું?
આને એના ઘરે મેકલી દો તો આવું.
હેલો, તમે હાલો તો હેલો જ ઘરે. હાલો. ચેક કરતો લાવ કેટલો દારૂ છે. સાહેબનું પાણી.
આ હા સાહેબ, આ તો આખી ભરી ટાંકી.
તો હવે આને આવશે ભેગા હાલ આ રહ્યો ઝાડા.
સાહેબ, રહેવા દો ને. તમે તમતા થયા એટલા પૈસા દઈ દો તમને, મારો નહીં. હજી તું હું વિશ્વ દે સાલામ પોલીસ ચોકી ઝેર ન થા.
હાલો સાહેબ, મારતા નહીં.
હા છોકરા, ગામમાં આટો મારતા આવી.
હાલો.
હમણાં પપ્પા આવતા રહી, સામે વહી ગયા.
એટલે કેમ રોવે છે?
એમાં પપ્પા ઓલા વહી ગયા ને જેલમાં.
હમણાં આવતો રહેશે. કેવડા કેવડા છોકરા છે ને દારૂ વેચે છે. હમણાં છોડાવી દી. ઓલા છોડાઈ આવી. હવે આજથી દારૂ નહીં વેચે. હવે તું આવી ગયો.
હા સાહેબ, મારા છોકરાને મને રજા દીધો ને મારા છોકરા રાહ જોતા હશે.
તો ધંધા જ ન કરાય રાહ જોતા હોય તો.
સાહેબ, પણ છોકરાને મારે ખવડાવવું.
તારે છોડવાનો જ ન થતો, જીવનની સજા દઈ દેવાની.
હવે કોક આવે તો થાય.
હા, તો ઓલા જેલે લાગે, ઓલો કેસ ઓલો પકડાય છે.
સાહેબ, આને છોડી દો ને.
ના, એને નહીં છોડવાના.
સાહેબ, એના છોકરા રોવે છે, છોકરા છે. હું જવાબદારી લઉં, હવે દારૂ વેચે તો.
તો દારૂ વેચશે ને તો તમારે આમ આવશે કે.
હા, તો હવે છોડી દો એને.
હાલ હલે એલા, આમ બહાર નીકળે. હારું, કોઈ દી દારૂ વેચો ને તો પછી હે ને મારી મારી પાડી દેશે. આ તો ઓલા બાપાએ કીધું તેમાં જવા દે.
સારું, હાલો સાહેબ, જય માતાજી.
સારું હોય તો ઘરે જા. હવે અમે અમારા ઘરે જઈએ. હવે પછી દારૂ વેચતા નહીં.
હા, કોઈ દી નહીં વેચવું. આપણે હારે બધું કામ કરશું.
સારું, તું તારા ઘરે જા, અમે અમારા ઘરે જઈએ.
સારું.
સાનો લઈ ગયા. આયા પપ્પા આવે છે, જો પપ્પા આવ્યા.
પપ્પા.
તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.
નમસ્કાર.